નમસ્કાર પ્રિય દર્શકો, જય શ્રી કૃષ્ણ. આપણી ચેનલ ગુજ્જુ જોક્સ ટિપ્સ પર આપનું ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, શું તમારું મન હંમેશા ભટકતું રહે છે? શું તમે કોઈ કામમાં ધ્યાન નથી લગાવી શકતા? કે પછી તમને બહુ સ્ટ્રેસ અને એન્ઝાયટી અનુભવાય છે? જો હા, તો આજનો આ વિડિયો તમારા માટે જ છે. આજે આપણે સમજવાના છીએ ગીતાજીનો અધ્યાય 6 AtmaSanyamYog. આ અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને અને આપણને શીખવશે કે મન પર કાબૂ કેવી રીતે મેળવવો, સાચું ધ્યાન કેવી રીતે કરવું અને કેવી રીતે આપણે પોતે જ આપણા શ્રેષ્ઠ મિત્ર બની શકીએ છીએ. આ વિડિયોમાં આપણે શ્લોકો અને તેના આજના સમયના અર્થ સમજીશું, તો અંત સુધી જોડાયેલા રહેજો. 2. મન તમારો મિત્ર કે દુશ્મન? ભગવાન સૌથી પહેલા મનની શક્તિ વિશે એક બહુ મોટું રહસ્ય ખોલે છે, કારણ કે આ મન જ મનુષ્યનો મિત્ર છે અને મન જ મનુષ્યનો શત્રુ છે. વિગતવાર સમજૂતી: ભગવાન કહે છે કે જેણે મનને જીતી લીધું છે તેના માટે મન સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે મનનો ગુલામ બની ગયો છે તેના માટે તેનું મન જ સૌથી મોટો દુશ્મન બનીને તેને હેરાન કરે છે. 3. ધ્યાન, મેડિટેશન કેવી રીતે કરવું? ઘણાને પ્રશ્ન હોય છે કે ધ્યાન કરવા ક્યાં જવું, કેવી રીતે બેસવું? ભગવાન તેના નિયમો આપે છે. શ્લોક: શુચૌ દેશે પ્રતિષ્ઠાપ્ય સ્થિરમાસનમાત્મનઃ નાત્યુચ્છ્રિતમ નાતિનીચમ ચૈલાજિનકુશોત્તરમ. અર્થ: સ્વચ્છ જગ્યાએ ન બહુ ઊંચું કે ન બહુ નીચું એવું સ્થિર આસન બેહાવવું. શરીર, ગરદન અને માથું સીધું રાખીને નજર નાકના ટેરવા પર સ્થિર કરી અન્ય દિશાઓમાં જોયા વગર બેસવું. લાઈફ ટીપ: ભગવાન અહીં શિસ્તની વાત કરે છે. ધ્યાન એટલે માત્ર આંખો બંધ કરવી નહીં, પણ ઇન્દ્રિયોને શાંત કરવી. 4. જીવનશૈલીનો સુવર્ણ નિયમ. શું યોગી બનવા માટે ખાવા પીવાનું છોડવું પડે? ભગવાન ના પાડે છે.
શ્લોક: નાત્યશ્નતસ્તુ યોગોસ્તિ ન ચૈકાંતમનશ્નત ન ચાતિ સ્વપ્નશીલસ્ય જાગ્રતો નૈવ ચાર્જુન. અર્થ: હે અર્જુન, આ યોગ એના માટે નથી જે બહુ વધારે ખાય છે કે જે સાવ ભૂખ્યો રહે છે. એના માટે પણ નથી જે બહુ ઊંઘે છે અથવા જે હંમેશા જાગતો રહે છે. સમજણ: ભગવાન સંતુલન શીખવે છે. યોગ એટલે અતિરેક નહીં, પણ મધ્યમ માર્ગ. 5. મનને કાબૂ કરવાની ટેકનિક. અર્જુન એક બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછે છે, હે કૃષ્ણ, આ મન તો પવન જેવું ચંચળ છે, તેને રોકવું તો બહુ અઘરું છે. ત્યારે ભગવાન આ ઉપાય આપે છે. શ્લોક: અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહંચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. અર્થ: હે મહાબાહુ, એમાં કોઈ શંકા નથી કે મન ચંચળ છે અને તેને રોકવું કઠિન છે. પણ હે કૌંતેય અર્જુન, અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા તેને કાબૂમાં કરી શકાય છે. ટીપ: વારંવાર પ્રયત્ન કરવો અને બિનજરૂરી વસ્તુઓમાંથી મન હટાવવું, આ જ મન જીતવાની ચાવી છે. 6. જો યોગ પૂરો ન થાય તો? અર્જુન પૂછે છે કે જો કોઈ માણસ શ્રદ્ધાથી યોગ શરૂ કરે પણ અધવચ્ચે મૃત્યુ પામે તો તેનું શું થાય? શું તેની મહેનત પાણીમાં જશે? ભગવાન આશ્વાસન આપે છે, ન હિ કલ્યાણકૃત કશ્ચિત દુર્ગતિ તાત ગચ્છતિ, એટલે કે સારા કામ કરનારની ક્યારેય દુર્ગતિ થતી નથી. તે માણસ આવતા જન્મમાં કોઈ જ્ઞાની કે સમૃદ્ધ પરિવારમાં જન્મે છે અને ત્યાંથી તેની યાત્રા ફરી શરૂ કરે છે. 7. નિષ્કર્ષ અને સમાપન. પ્રિય મિત્રો, અધ્યાય 6 આપણને શીખવે છે કે આપણી બધી શક્તિ આપણી અંદર જ છે. જો મન જીતાઈ ગયું તો આખી દુનિયા જીતાઈ ગઈ. આજની વિશેષ ટીપ: રોજ સવારે માત્ર 5 મિનિટ શાંતિથી બેસો અને તમારા શ્વાસ પર ધ્યાન આપો. આ નાના અભ્યાસથી જ ગીતાનો આત્મસંયમ યોગ શરૂ થશે. આવતા વિડિયોમાં આપણે મળીશું અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ સાથે, જેમાં ભગવાન પોતાની શક્તિઓ અને આ સૃષ્ટિના રહસ્યો વિશે વાત કરશે. જો આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો. મન પર કાબૂ મેળવવા માંગતા મિત્રો સાથે આ વિડિયો શેર કરજો. કોમેન્ટમાં ગૌરવ સાથે લખજો જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર, ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.